सनातन धर्म की, अपने अपने गुरु महाराज की, कुम्हाराम महाराज की, शंभुराम महाराज की, જીતુભા બાપુની, કૃષ્ણ કનૈયા લાલ કી, આજ કે આનંદ કી. આજે આપણે ભક્તિસાર આશ્રમ, હમણાં 2-4 દિવસ હું ઘરે ફરી આવ્યો, પણ મને ઘરે ગમતું નહોતું. બેનો કે અમને નહોતું ગમતું, મને નહોતું ગમતું, કારણ કે લગ્નમાં 4-5 દી ફરવું પડ્યું છે અને વ્યવહારમાં રહેવું પણ પડે, બધાને સગા સંબંધીઓમાં પ્રસંગે જવું પણ પડે. આપણે ગ્રસ્તી છીએ એટલે જીવનમાં કરતાં કરતાં આપણને સદગુરુએ એક રસ્તો બતાવ્યો કે આમાંથી કઈ રીતે નીકળવું જંજાળમાંથી, એવો સરળ આપણને ગુરુમાં જે રસ્તો બતાવી દીધો કે સંસાર સાગર સુભર ભર્યો છે, એમાં આપણે નીકળી જઈએ. હમણાં બેને કહ્યું હતું ને કે ફેરવ્યો નામની માળા મટે આ જન્મ જન્મ જંજાળા, ગુરુ ગમ કેરી કૂચી ગલે ખોલે મોહ કા તાળા, ઈ તાળાને દૂર કરો તો ઘટ ભીતર અજવાળા. આ મોહ મારે બધાને. આ કડી એમ કહેજો, હું નથી કહેતો, વાણી કહે છે. આ મોહરૂપી તાળામાં બધું જગત ફસાયેલું છે. આ જંજાળ એટલે મોહ, કુટુંબ કબીલા મારું મારું આ જે કરીને બધું મોહ છે. આમ છે કાંઈ નહીં, કોઈ કોઈનો કોઈ નથી. જ્યારે કૃષ્ણ ભગવાનને અર્જુન પાતાળમાં ગયા હતા, આ બાજુ કોઠાના યુદ્ધમાં અભિમન્યુ મરાઈ ગયો ને પછી મરાઈ ગયા પછી આવ્યા કે અર્જુનને બહુ દુઃખ લાગ્યું, ખૂબ રોવે છે કે પ્રભુ, આ તમે શું કર્યું, કે મને તમે આમ લઈ ગયા અને આ અહીં મરી ગયો, હું આજે તો આમ થાત નહીં, હું આજ તો આમ થાત નહીં, એમ કર્યું બધું. પ્રભુ કે અર્જુન, આ તારી ને મારા હાથની કોઈ વાત નથી. માણસનો અવતાર પોતપોતાના કર્મ પ્રમાણે થાય છે, પૂર્વની કમાઈ પ્રમાણે. એનો પ્રારબ્ધ લઈને જન્મે, જેટલા વર્ષનું આયુષ્ય લઈને આવી ભોગવીને એને નીકળી જવું પડશે. કોઈના હાથમાં બાજી નથી. બાજી હોય તો એ પોતાના હાથમાં છે. પોતે જે બાજી લઈને આવ્યો એટલી બાજી ભોગવાય, જેટલું પ્રારબ્ધ લઈને એટલું ભોગવાય. તો ના પ્રભુ, એ ખોટું કે આ અત્યારે હજી હરાવરું કર્યું નથી અને હું બેઠો ને અભિમન્યુ જતો રહે, તમે કાંઈ કર્યું નહીં, તો કે આ મારા હાથમાં નથી. પછી ખૂબ રોવે છે, ખૂબ સમજાવે છે, છતાં માનતો નથી. કે મૂળ તારે અભિમન્યુ જોવો છે ને? તો કે હા પ્રભુ. તો તું છાનો રહે, થોડા સમય પછી હું અભિમન્યુને તારાથી વાત કરાવીશ. ભગવાન ઉપર ભરોસો, છાનો રહી ગયો. થોડા સમય પછી સમય નીકળતા નીકળતા અભિમન્યુનો પોપટના બચ્ચા તરીકેનો જન્મ થયો અને મોટું થયું બચ્ચું અને પાંજરામાં એક ભાઈ પકડીને પૂરી દીધું. પૂર્વના જ્ઞાનથી ભગવાને એને સદબુદ્ધિ આપી અને ત્યાં લઈ ગયા. હવે હાલ કે તારો હું કહું ત્યાં તારો અભિમન્યુ બોલશે. ત્યાં તો હું કહું ત્યાં હાલ્યો મારી પાછળ પાછળ. એક ઘરની અંદર પાંજરામાં જે પોપટ હતો, કીધું પાંજરામાં જે પોપટ છે ને એ તારો અભિમન્યુ છે, અહીંયા એનો જન્મ તક. હા, તો કે કેમ બોલશે? તો બોલાવો, બોલશે. પછી એને હે અભિમન્યુ, હે અભિમન્યુ, હે અભિમન્યુ 5-6 વખત કીધું, તો બોલતો નથી. સાતમી વખત ત્યારે બોલ્યો ને કે હું તારો કેટલી વખત બાપ થઈ ગયો છું, હું તારી પાછળ એક વખત આવ્યો નથી અને તું મારી પાછળ પાછળ દોડ્યો, હું તારું શું લઈને આવ્યો છું? જો એનો મોહ નષ્ટ થઈ ગયો, તારો નથી થયો. જગત બધું આમ જ છે, તો કે એમ જ છે. પછી તો હવે એનો પોપટમાંથી જતો રહેશે, પાછો એનો માણસનો અવતાર થશે અને અહીંયાથી એને સમજાવે છે અને જ્ઞાન આપે છે. એટલે આ મોહરૂપી બંધનમાં આપણે બધા જગત આખું પડેલું છે. આ જીવ છે એનો જન્મ મરણ ચક્કર એ પોતાના હાથમાં છે, બીજાના હાથમાં નથી. જીવ છે સારું સ્વતંત્ર, પણ પરતંત્ર થઈ ગયો. પરતંત્ર કોનાથી થયો? મનરૂપી બંધાઈ ગયો. મનનું કીધું કર્યું એટલે બંધાઈ ગયો. મનને મતે હાલ્યો એટલે લક્ષ 84 આવી. બંધન છે ને મનને મતે, મનને મતે ના હાલે, સંતોને મતે હાલે, શાસ્ત્રોને મતે હાલે. તો સંતની સેવા કરે, એ કેમ કરે તો નીકળી જાય, એ બાજી પોતાના હાથમાં છે. પણ મન કેમ કરવા જાઓ તો તમે થાપ ખાઈ જાઓ. એટલા માટે આપણને સદગુરુએ આ રાહ બતાવ્યો. એટલે કીધું કે આ મોહરૂપી તાળ તોડવું હોય તો ગુરુ ગમ કેરી કૂંચી કલે ખોલે તો મોહ કા તાળા. આ ગુરુની કૂંચી અને અગર પરનું ધ્યાન, એકાંત બેન આસન, એનાથી બધા જ કર્મો આપણા તૂટી જાય અને નવું કર્મ બંધાય નહીં, અને આપણો મોક્ષ થઈ જાય, આપણી ગતિ થઈ જાય, આપણી મુક્તિ થઈ જાય, આપણે પરલોકમાં જાય. આ લોક સુધરી જાય, પરલોક સુધરી જાય, આમાંય આનંદ માણીએ અને હામો આપણે આનંદ ઘરમાં જાય, આનંદ આનંદ. એવું આપણને ગુરુ મહારાજે આપણને રસ્તો બતાવ્યો. પછી બધી એમાં એક એક કડીમાં કીધું કે આ દિલ અંદર પ્રગટ ગંગા સિદ્ધ ફરો પંથ પાડા, આ ગંગામાં અખંડ આવેલું મતલબ નદીના આપણી અંદર જે પ્રગટ ગંગા છે, આ પ્રગટની વાત કરી છે. પ્રગટ કરવા માટે ગુરુ જોઈએ. જગતને માટે પ્રગટ ગંગા નથી. જગતને પ્રગટ છે ને એ તો સૂતો છે, એ તો અંધારામાં છે. તમે એને પ્રગટ કર્યો છે એને આપણે જે જાગૃત કીધું ને, જુગીઓજી સુતા સખ પર નિંદ્રમાં એને જગાડી કોઈના, એને જગાડે એની વાત છે અને પ્રગટ કરવો જોઈએ. પ્રગટ કરવા માટે ગુરુ ગમ કેરી કૂચી કામ કરે, મોહ નષ્ટ થાય અને આ કૂચીથી દ્વાર ખોલે, દસમો દ્વાર ખોલી અને પ્રગટ થઈ જાય. તો આદિ અંદર પ્રગટ ગંગા સિદ્ધ પર્વ પંથ પડા, એ ગંગામાં અખંડ નાહ્યો, આમાં નાવાની વાત કરી છે. આ તમારી શ્વાસ ઉશ્વાસની સાધના જે આ થઈ રહી ને, આજે પ્રાણ હાલી રહ્યા ને, એમાં સ્નાન કરવાનું છે, એમાં ડૂબકી મારવાની છે. દિલ દરિયામાં ડૂબકી દેના મોતી લેના, એમાંથી મોતી મળે, બીજાથી ના મળે. ખજાનો અહીંયા ભર્યો છે.
આ ખજાનો, બીજી કડીમાં ખજાનો કીધો ને, અહીંયા ભર્યો છે. આ દિલ અંદર બુદ્ધિ સમુદ્ર ચલત નાવ તો ધરા, ઈ નાવ મેં હીરાને માણક ખોજે ખોજનહારા. આ આપણને નાવ તો પડ્યો મનુષ્ય રૂપી, પણ બુદ્ધિ રૂપી સમુદ્ર છે ને એ ડુબલોને ચડેલો છે, એમાં હાલી રહ્યું છે. એમાંથી જો આપણને હીરાને માણક જો મળવા હોય તો આમાંથી મળે એમ છે. આમાં છે, ખજાનો છે, ખજાનાનો પારે નથી એટલે આમાં છે એટલું બધું ધન છે. આપણે કીધું જે ધન કમાઈ ગયા એને તો વાપરેલા જો ને, જે કમાઈ ગયા વાપરેલા, ખર્ચો ન ખૂટે વાગો ચોર ન લૂંટે, નિત નિત બઢે સવાયો રામ રટણ ધન પાયો. આ રામની વાત કરી છે. ફેરો સંતો નામની માળા કે રામની માળા, નામ કયો કે રામ કયો એક જ છે. આમ તો સંતોએ અજગુદની અંદર નામને રામ જ કીધું છે. રામનો જન્મ નતો ને ત્યારથી આ નામ લેવાઈ રહ્યો છે. રામ નતો, આપણે દશરથના રામ થયા તે પછી રામ છે. તે પહેલાં આપણે ઘણા ભક્તો થઈ ગયા, ઘણા પ્રહલાદને આગળ કંઈક થઈ ગયા, એક ઋષિમુનિ ભક્તો થઈ ગયા, ત્યારે રામનું જ ભજન કરતા હતા. રામ કહ્યું, આ નામરૂપી રામ, આત્મારૂપી રામ, એને કીધું. આમ તો સંતોએ ચાર રામ બતાવ્યા છે. એક રામ દશરથ ઘટ ડોલે, એક ઘટોઘટ બોલે, એક સકલ પસારા, એક સબસે ન્યારા. ચાર રામ બતાવી દીધા સંતોએ. સબસે ન્યારો છે, તમારી અંદર બેઠો છે, એને ઓળખી લેવાનું છે. અને ઓળખવા માટે ગુરુગમ કેરી કોચી કદે ખોલે મોહ કતાળા, એ તાળાને દૂર કરો તો ઘટ ભીતર જોડ. આ મોહ પાસમાં બંધાવું નહીં, આ મારું કાંઈ નથી, તલભાર નથી, જેમ આવે એમ જવાનું છે, કાંઈ નથી, અહીંયા કરી લેવાનું છે કામ, એટલા માટે આવ્યા છે. આપણને મુક્તિના દ્વાર માટે આપણે આવ્યા છીએ, પરમાત્માને મેળવવા માટે આવ્યા છીએ, એટલા માટે આપણો જન્મ છે. ભાઈઓ કે બહેનો, આમાં આત્મા બધાનો એક છે, આમાં એ જુદો નથી. અને જાતિ નથી, આમાં જાતિ ભાતિ નથી. જાતિ ભાતિ પણ આપણે વર્ણ વ્યવસ્થા પછી કરવામાં આવી, કાંઈ છે નહીં, એના ઘરમાં કાંઈ પણ નથી એમ. એટલે એને ઓળખીને એનું ભજન કરીને આપણે નીકળી જવાનું છે. અને પછી આનંદ માનવો હોય તો ફરીને ફરી સંત બીજે પલટે નહીં જુગ જાય આનંદ, ઊંચ નીચ ઘર અવતરે થાય સંતના સંત. ગમે ત્યાં આપણો અવતાર થશે, ગમે ત્યાં, ગમે એ વર્ણમાં થાય તો પણ એ સંત જ બને. ચમારામાં રોહિદાસ ચમાર થઈ ગયા, આપણને ખબર છે કેવા થઈ ગયા. મીરાબાઈના ગુરુ મહાન ચમાર રોહિદાસ ચમાર એટલે મહાન સંત થઈ ગયા. ઘણા આમાં જાતિથી કોઈ ઊંચો નથી, કર્મથી ઊંચો છે. કર્મ સારું કરો તમે ઊંચી જાતિ, અને કર્મ નીચ કરો તમે નીચી જાતિ. ઘણા ઊંચી જાતિના પણ નીચ જતા રહ્યા. એટલા માટે આપણને તો ગુરુ મહારાજે સારું કર્મ બતાવી દીધું, આપણને હાથમાં બાજી આપી દીધી. એટલા માટે આ તક આપણે ગુમાવવી નહીં. જો એમાં સ્મરણ કરવાની વાત કરી, પ્રાયશ્ચિત પણ કરવાની આવે. આપણે કરેલા કર્મ હોય ને આપણી ક્યાંય પણ ભૂલ થઈ ગયો તો આપણે એનું પ્રાયશ્ચિત કરતા હોઈએ છીએ. ને કોઈ માણસને આપણે કંઈ ભૂલ જરા કરી તો એની આપણે માફી માંગતા હોઈએ છીએ. જરાક માણસ અડી જાય ને સોરી કે છે ને, અડે તોય માફી માંગે છે, ક્ષમા માંગે છે. કારણ અંદર બેઠો એને ખબર છે આપણે કર્યો એ ગુનો કોકનો, બીજા કને માફી માંગવા જઈએ ને એનો મેળ ન પડે. તો જગત શું કરે છે? ગુના અઢળક કરીને આવ્યો છે, માંગે કે પાણા પથરા કને માંગવા જાય અને હું કને માફી માંગવા જાય, એ ભેગો થાય? જેનો ગુનો ગુનો કર્યો છે ને એના કને માફી માંગવી જોઈએ તો તમારે ક્ષમા કરે, એ ક્ષમા કરી શકે. એટલા માટે આ જાગતા સંતો છે, એને આપણે પોતાનું તોરલે કીધું જાડેજાને કે તારું પાપ પોકાર, ધર્મને સંભાળ, તો મારા સદગુરુ તને તારશે કે જે તે પાપ તે કર્યું છે ને એ પોકાર. તો એને જેટલા માથાના વાળ જેટલા પાપ કર્યા તો કીધું હું હવે થાકી ગયો છું કે એક બે પાપ કર્યા તને બતાવું કે. એને પહેલાં તો બતાવ્યા, જેટલા બતાવે એટલા જીભથી બોલાય તો બોલ્યો કે મેં ગૌધન વાર્યા, સરોવરની પારો તોડ્યો, બેન ભાઈને દુભાવ્યા, જે કે વનના મોરલા માર્યા, કેતા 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 કે માથાના વાળ જેટલા પાપ કર્યા છે. તો એ કે તને મારા સદગુરુ, પણ તારું ધર્મ સંભાળી લે, તારું ધર્મ સાચું શું છે એ ઓળખી લે. સાચું ધર્મ કયું છે? પોતાના સ્વ આત્માને ઓળખવો એ. બીજું જગતમાં જે કરે ને એ સાચું ધર્મ નથી. આદુ આદુ પંથ નિજા પંથ મોટા, નિજ એટલે પોતે પોતાનો પંથ મોટો, નિજ્યા ધર્મ, એને આપણે સંભાળવાનો છે. આપણને આ રસ્તો મળ્યો છે, આપણે તો બધા જાણીએ છીએ. આ રસ્તાથી હવે આપણે કોઈ વંચિત નથી, આપણને ખબર છે. હવે ખબર હોય ને આપણે બીજે દોડીએ તો તો સંતો કહે ને કે હાથમાં દીવો લઈને કૂવા પડે, એ આને કહે એ ગુરુનો શબ્દ મળ્યો હોય, દીવો તો છે, છતાં કૂવામાં પડે એટલે બીજે ફટકે એટલે કૂવામાં પડે. હવે આને ભૂલી નહીં, પછી એનું શું થાય? પછી ગતિ કેવી થાય એની? એક વખત સદગુરુ છે ને એ એનો હાથ આમ હટવી લે ને એટલે પછી જમ એનો પડકાર કરે સીધો, પછી કોઈ ન છોડાવે. કોઈ દેવ દેવી અને ગુરુ તરછોડ્યા પછી એને કોઈ બચાવી ન શકે, સીધો એ નરકમાં જાય. એક છોડાવવાવાળો હોય ને તો સદગુરુ છે, સંતો છે, એ છોડાવી શકે. એનો આશરો છે ને એ જાઓ તો તમે છૂટો, બાકી ક્યાંય ન છૂટો. એટલા માટે આપણને સદગુરુ મળ્યા છે, આપણને સાચો શબ્દ મળ્યો છે. આપણો સંપ્રદાયની તો તમે આપણા સંપ્રદાયની હેરમાર બધી તમે જાણો છો કે રવિભાણ સંપ્રદાયથી બધા સંતો પરચાધારી, પરચામાં જવું નથી, પણ કમાઈ પુરુષ કહેવાય. કમાઈ પરચા તો ભગવાન કામ કરે એટલે પરચા, કમાઈ પુરુષ જેને કહેવાય. એમ આપણે પણ એવા ને એવા જેની પેઢીમાં જન્મીએ ને આપણે એવું જ બનવું છે. એવું જીવન એ જીવે એવું આપણે જીવવું છે. એ રેણી રહી ગયા એટલે આપણે રાખવી છે. અને સદગુરુ રખાવે, આપણે રાખવી હોય તો કેમ ન રખાવે? સદગુરુના હાથમાં બાજી છે બધી. આપણે મારે એવું રહેવું તો કેમ ન રહે? અમે આ સંકલ્પ કરી લીધો કે અમારે 21 વર્ષની ઉંમરે અમે ગુરુ કર્યા પછી પંચાયતમાં હું ઉપસરપંચ, સહકારી મંડળના પ્રમુખ, માયામાં ગળાબૂટ હતો અને આ ઉપદેશ લીધા પછી આપણી વર્તી વળી ગઈ અને એમના કહેવા મુજબ આપણે બધું છોડી દીધું, લેશ માત્ર સામું ન જોયું અને આ આપણો રસ્તો પકડી લીધો. આ તમે તો જાણો છો, ન જાણે એને તો ખબર ન હોય.
ન જાણે તો એમ કે આ બણગા ફૂંકે છે, જાણે ને તો આજ 20-20, 25-25 વર્ષના માણસ જાતિ ભાતિ જોયા વગર મારા ગામની અંદર, ભૂટકિયાની અંદર કોઈ માણસ બીમાર પડે, હરિજન હોય તો ભલે, ભંગી હોય તો ભલે, રજપૂત હોય તો ભલે, દરબાર હોય તો ભલે, બ્રાહ્મણ હોય તો ભલે, બીમાર પડે એટલે હું પાટણ સુધી લઈને જાઉં. મને શું કામ? બધામાં ભગવાન દેખાતો હતો, માણસમાં ભગવાન. અને માણસમાં ભગવાન છે, બધા પશુ પંખીમાં છે તો ખરો, પણ અમુક અમુક ઇન્દ્રિયનું, પાંચ ઇન્દ્રિયનું જ્ઞાન માણસમાં જ હોય, બધાને ન હોય. બીજે બધે જીવ હોય ને એને પાંચ ઇન્દ્રિયનું કોઈને જ્ઞાન નથી. પાંચ ઇન્દ્રિય જ્ઞાન વગરનો માણસ કોઈ ભજન ના કરી શકે. તો બીજા બધા ભગવાન તો છે પણ ભજન ના કરી શકે, તો એ શું કરી શકે? છે તો બધો, બધે છે. આપણે નથી, આ બધા ઝાડ બીટમાં છે તો આપણે કુવાડાથી કાપીને બધું કરીને ઉખેડીને બધું નથી કરતા. આપણે બોલ બાજરાનું વાગે 4 મહિને લણી લઈને કાપી નાખીને ખેડી નાખીને બીજા વાવી નથી કરતા. પણ શું કામ? એને ત્રણ ઇન્દ્રિયનું, કોઈને બે ઇન્દ્રિયનું, કોઈને એક ઇન્દ્રિયનું જ્ઞાન છે. આપણને પાંચે પાંચ ઇન્દ્રિયનું પરમાત્મા આપણને જ્ઞાન આપ્યું છે. વિચાર કરો, માણસ બનાવ્યો. માણસ એટલા માટે બનાવ્યો છે, છાનું તન બને, છાનું પાંચ તત્વ અને છઠ્ઠું તત્વ આત્મા, આ છ ભેગા થાય ને તો આવો માણસ તન બને. અને પછી આપણને એને અંદર બેઠો એને ઓળખવા માટે તન મળ્યું છે, એના માટે આપણને ગુરુ મળ્યા છે. તો ઓળખી લેવા માટે હાવ સહેલું છે, કાંઈ અઘરું નથી. બસ ગુરુના વચનમાં રહી જાઓ, ગુરુ પર ભરોસો રાખી દો, એ વચનથી બહાર ન જાઓ એટલે બેડો પાર. સંસારમાં રહેવાની ગુરુ મહારાજે કોઈને ના નથી પાડી. એક રાજા હોય તો, રંક હોય તો ભલે, નોકરી કરતો હોય તો ભલે, વેપાર કરતો હોય તો, ધંધો કરતો હોય તો, મજૂરી કરતો હોય, ગમે તેનો ધંધો હોય, પણ પાપના ધંધાથી દૂર રહેવાનું. પાપ થાય એનાથી હટવું. ક્યાં મને દોષ લાગે એનાથી હટવું. આપણને નિર્દોષ ધંધો કરી, આપણી વાણી પણ પવિત્ર હોવી જોઈએ, મન પવિત્ર, હૃદય પવિત્ર, આવું પવિત્ર થઈ જાય અને દ્રષ્ટિ તો પવિત્ર બધા સંતોની તો બની જાય. દ્રષ્ટિ છે, આપણે ઇન્દ્રિયો છે બધી, આંખ જોવા માટે છે, વાણી બોલવા માટે, પગ હાલવા માટે, હાથ પગ કામ કરવા માટે, આ બધી જ ઇન્દ્રિયો ભગવાને આપ્યો ને, એક એક ખરાબ ભગવાન ના આપે. આપણે ખરાબ બનાવી નાખીએ છીએ, ખોટી સંગતેથી બની જાય છે. તો સંગ તો સાધાની કરી, માયલા અવગુણ મેલી, દુઃખ સગળા નાખી દે તો થાય. દુઃખને એક વાર મેલી દે ને, સાધુની સંગત કરવાની, સાધુની સંગત કરો. સાધુ એટલે સાધના કરેલી હોય સાધુ, બીજો સાધુ નહીં, કપડાવાળો સાધુ નહીં, સાધના કરી હોય. હમણાં પર્વતભાઈના ઘરે ભજન હતું, તેથી આવ્યા છે, મેં કીધું હતું, બ્રહ્મ સાધે સો બ્રાહ્મણ. શું કહેવાય? બ્રહ્મજ્ઞાન હોય ને બ્રાહ્મણ કહેવાય. બધાય બ્રાહ્મણ નહીં, જાતિથી બ્રાહ્મણ નહીં, બ્રહ્મ સાધે સો બ્રાહ્મણ. બ્રહ્મજ્ઞાન હોય ને એને બ્રાહ્મણ કહેવામાં આવે. પહેલાના જમાનામાં અંદર બ્રાહ્મણો બધા બ્રહ્મજ્ઞાની હતા. આપણને ઉપદેશ આપતા, આપણે એના ઘરે જતા હતા, આપણે ઘરે જ્ઞાન લેતા હતા. એના ઘરે ખાવાનું ન હોય તો એ માંગતા નહીં, પૈસો ન માંગે, હાથ લાંબો ન કરે, એવા બ્રાહ્મણો હતા, બ્રહ્મજ્ઞાની હતા, એવા બ્રાહ્મણો હતા. એટલે એને મહાન બનાવવામાં આવ્યા હતા, બ્રહ્મ સાધે સો બ્રાહ્મણ. તો બ્રહ્મજ્ઞાન ન હોય તો બ્રાહ્મણ નહીં.
ગમે એવો છત્રી હોય, છત્રી પણ ના બનાવે તો છત્રી નહીં. આપણને ચાર વર્ણ બનાવ્યા, મનુ ભગવાને બનાવ્યા. પહેલા એક જ વર્ણ હતો, એમાંથી ચાર વર્ણ, એમાંથી 18 થયા. વર્ણ તો ઠીક છે, નામ પ્રમાણે બનતા જાય, પણ બધા જ ભગવાનના બાળકો છે. કોઈ વર્ણ ઊંચો નથી, કોઈ નીચો નથી. એક જ ભગવાનના બધા દીકરાઓ છે, એણે જ બનાવ્યા છે. પણ હવે રેણીથી ઊંચું, રેણીથી નીચું. આપણે રેણીમાં રહી જઈએ તો આપણે ઊંચા, આપણે રોહિદાસ ઊંચા થઈ ગયા. એમ જેણે જેણે ભજન કર્યા ઊંચા થઈ ગયા. નકર તો ગમે જ્ઞાતિ હોય ને તો હેઠો જાય. પર્વત મેવાસા એ મારો સત્સંગ આવતો 4-5 વર્ષ પહેલા. એક ભાઈ એની પાછળ બ્રાહ્મણ રહેતા હતા. બરાબર મારો એક જ માઇકમાં સાંભળો ને, કરો એક જ આડો એ પાછળ રહે. તો બોલ્યો, બ્રહ્મ સાથે છો બ્રાહ્મણ, તમે બધા જ બ્રાહ્મણ છો કીધું. તો આ પર્વતભાઈ કેટલું પુણ્ય કર્યું, બધા બધા તમારે જમાડ્યા ને બ્રાહ્મણ જમાડ્યા. તો ઓલો ઊંચો નીચો થતો, ઉઠીને મારા કણે આવે, પણ મારા કણે હિંમત નથી થતી આવવાની. ઘરેથી ઉઠી ના કે બ્રાહ્મણમાં આખો પાછો થાય. અમે બધા રાતે નીકળી ગયા. સવારમાં વહેલો વહેલો ચાય પીધા વગર આવ્યો પર્વતને ઓરીફો દેવા કે તારા ગુરુ બાદ શું કહેતા હતા તમને, કે તમે બધા બ્રાહ્મણ છો કે એને ઠપકો દેવાય. એ કે હોય કે બાપુ તો બોલતા હતા, તો મારે રાતે કે બાપુ કરાવો, તો રાતે આવ્યા તો ઉકેલ થઈ જાય કે હવે મારા ઘરે તમે આવ્યા શું થાય? તો બાપુ તો હવે આવશે મહિને બે મહિને મારા ઘરે આવે, ફરી બાપુ આવશે તો તમને બોલાવવા આવીશ. અને પ્રબોધભાઈ મને ફોન કર્યો, મને કે તારા બાપુ બોલે હતા ને બ્રહ્મ સાથે છો બ્રાહ્મણ, અમારા બ્રાહ્મણ એકને મહારાજને બહુ માઠું લાગ્યું. પછી કે મારા ઘરે હવારમાં ઠપકો દેવાય. તો મેં કીધું છે એને કે મહિનાથી પછી બાપુ ના, મહિનાથી પછી આવી આગલે દી હું ફોન કરી ને મહારાજને આમંત્રણ દે આવે તો પ્રેમથી એને સમજાવી દીધું. અમે મહિનાથી પછી વાઇટ કર્યો, મહારાજ આવ્યા નહીં, બોલાવા ગયા તો એને આવ્યા, ઘરે હોતા તો ના આવ્યા, ગમે એને સમજાવી ગયો ના આવ્યા. આજે હમણાં 4 દી પહેલા ત્યાં મેવાસા વાયા કર્યો, તેથી મેં આજ વાત કરી હતી. મહારાજ વળી સાંભળતા હશે, પછી તો સમજી ગયા તો બોલે નહીં. બ્રહ્મ સાથે છો બ્રાહ્મણ, તમે બધા બ્રાહ્મણ છો, બ્રહ્મ જ્ઞાન પ્રાપ્ત થયું છે, પરમાત્માને મેળવી લીધો છે. એક એક માણસ અહીંયા જમી રહ્યો ને, આપણે બધા બ્રાહ્મણો જમો એટલે આપણો આશ્રમ આવો છે. આવી સમજદારી આપણને હોવી જોઈએ. આપણને એટલું બધું જ્ઞાન છે, આપણે નીચા નથી એમ, આપણે ઊંચા છે. આપણું ઊંચું કુળ કહેવાય, ઊંચું આ કુળ કહેવાય. અવિનાશને ઓળખી લીધું એ ઊંચું કહેવાય. ઊંચું કુળ અવિનાશ, અવિનાશ આત્માને તમે ઓળખી લીધો. આનાથી ઊંચું કુળ કયું હોય બીજું? એને તમે ઓળખી લીધો. બધા મહાન છો, ભાગશાળી છો, બધા પવિત્ર આત્માઓ છો. એટલે આપણું ભજન છે ને એ મરણ કદાચ મોત આવે તો ભલે, પણ આપણું ભજન ના જાવ, એની એટલી કિંમત છે. ત્રણ વારંવાર કહું, ત્રણ લોકનું મૂલ્ય કે વિચાર તો કરો. ત્રણ લોક આપણે બધા, પાતાળ લોક આવે, મૃત્યુ લોક, બધા બધા દેહ ભારત જેવા નવખંડ આવે અને સ્વર્ગ લોક, ત્રણ ભેગા કરે ને તો ગુરુના શબ્દને તોલે ના આવે એવો આપણો શબ્દ છે. અને કિંમત તો જો વશિષ્ઠ મહારાજે લવ સત્સંગમાં મૂક્યો હતો ને છાબડા ઉપર તોલું, તે હવાગજ પૃથ્વી અધર થઈ હતી અને 10,000 યજ્ઞ કરવા વાળા વિશ્વામિત્રે પોલું મૂક્યું હતું ને તો એક ઈંચ એક નતું, એક દોરવા નતો કર્યું. બે ત્યાં ગયા હતા શેષનાગ પાસે કે આ બેન ભક્તિ લવ સત્સંગ મોટો કે આ યજ્ઞનું ફળ મોટું? તો 10,000 યજ્ઞ કરવા વાળાથી એ સાબરું ઊંચું નહોતું થયું અને આ લવ સત્સંગ મૂક્યા પહેલે પલ ઊંચું થઈ ગયું. આ ઇતિહાસ શું બોલે છે? આ લવની દોરી ચડ્યો જીવ નટવો. આ તમે ઈ એમાં ચડ્યા છો, આની કિંમત છે. જો આવી કિંમત ન સમજીને ભજન કરી તો કોઈ ફાયદો ન મળે. સમજણથી ભજન કરવાનું કે ના, હું જેનું ભજન કરું ને, ઓ આ તો વિશ્વને હલાવવા વાળો છે, મારી અંદર બેઠો ને એ વિશ્વ હલાવી રહ્યો છે, એ બધે એક છે. એવો છે પરમાત્મા. એક છે પરમાત્મા, બે નથી, ઘણા નથી, એક જ છે. એવો પરમાત્મા તમારા ઘટમાં બેઠો છે, આખી વિશ્વને હલાવવા વાળો એ તમારી અંદર બેઠો, એનું તમે ભજન કરો છો. તો બીજો એનાથી નીચો છે એનું તમે ભજન કરવા જાશો? બીજા તો બધા જે છે એ તો પુત્ર એના છે, દેવીને દેવતા, પીરને પેગમ્બર, સર અલખની માયા, એમ તો માયા છે બધી, એ તો માયામાં જાય, તો માયા તો નષ્ટ થઈ જાય કાલે. આ નષ્ટ ન થાય એવો છે. આ એવો પ્રભુ આજ પુરુષ છે, કાંઈ નતું સૃષ્ટિમાં, આજે છે તેથી હતું ને પછી રહેવા વાળો છે. આ બધું પડી જાય તો એ ન જાય. એવો આજ શક્તિ કહો, આજ પુરુષ, વસ્તુ એક જ થાય. જગત કહે ને તમે માતાજી નથી માનતા, આ ભગવાનને માનો, માતાજીને માન્યા. આત્મા છે ને એ આજ શક્તિ કહેવાય, આજ પુરુષ પણ કહેવાય, એ વસ્તુ એક જ છે. કોઈ એને આ ગાયત્રી પરિવાર ભજે ને એ આત્માને જ ભજે છે, એ જ છે, એને ખબર નથી. તો એ બધી આઠ હાથ ને ચાર હાથ ને કૂતરું બનાવે માતાજી, પણ એવું કઈ છે જ નહીં, હતા નહીં માતાજી એવા કાંઈ. ગાયત્રી જે ખબર, શિવજીએ જો ઉમિયાને જો ઉપદેશ આપ્યો, જપો અજંપા ઉમિયા જપો ગાયત્રી, એને ગાયત્રી કહેવામાં આવે. આપણો છે ને સોહમ શબ્દ એ ગાયત્રી શબ્દ છે. એટલે જગતને ખબર નથી, ખબર નથી તો ગમે તેમ બોલી શકે, એને ભાન જ નથી તો ગમે તેમ બોલે. પણ આપણને ખબર છે, આપણે હીરાને ઓળખી છીએ, આ હીરાની શું કિંમત છે, અનમોલ કિંમત છે. અને જો આપણે હાથથી એને ખોઈ નાખીએ તો એ ભલે પછી હાથમાં ના આવે. હીરો ન ખો બંદા હાથથી આવો, અવસર પાછો નહીં મળે. આ હીરો મળ્યો છે, આ મળ્યો ને એટલે ભૂલવો ન જોઈએ. એટલા માટે તમે બધા ચતુર છો, સમજુ છો, એટલે વારંવાર મારે કહેવું પડે અને ગુરુનો ફરજ થાય. મારાથી જ્ઞાની થઈ ગયા હોય તો મારો તો એક ધર્મ થાય, હું એ જ કહી શકું. મારે તો મારાથી હવાઈ બધાને બનાવવાના બનશો, પણ મારું કેવું એ સંતોને ફરજ થાય છે. એટલા માટે આપણને શબ્દ મળ્યો છે, અનમોલ એની કિંમત છે. હાલતા ચાલતા બેસતા ઉઠતા ક્યાં પૈસા પડે? અરે હાલે છે એમાં નજર રાખવાની, હાલે તો છે એ ક્યાં આપણે હલાવીએ છે? કોઈ શ્વાસ હલાવે છે? શ્વાસને હલાવવો પડે. સૂતો હોય તો હાલે, બેઠા હોય તો હાલે, ખાવ તો હાલે, ક્યાં ને તમારે હલાવવો પડે છે? કે આ ચડે છે તમારે ચડાવવાનું, ઉતરે ઉતરવો ચડવો કાંઈ નથી, હાલે છે એના ઉપર દ્રષ્ટિ કરો ને ખાલી તોય બસ થઈ ગઈ. અગર ઉપર ધ્યાન કરી એમાં ધ્યાન રાખો, બેહો અને એમાં બેસતા બેસતા અનુભવ થશે, અનુભવ થશે, જાગશે એટલે વાગશે, નકર નહીં વાગે. તમે આત્માને નહીં જગાડો ત્યાં સુધી કેમ આપણે ઉપદેશથી તને વાગે છે પૂછી પછી પૂછવું પડે નહીં. જાગે તો વાગે, જાગે તો બધા જ નાદો સંભળાય. 36 રાગણીઓ, 10 નાદ, જેટલા બધા છે ને એ ખડા થઈ જાય, એમાં આનંદ ઘડી થઈ જાય, લહેર થઈ પડે, આનંદ લહેર થઈ પડે. એવી લહેર તમને ગુરુમહારાજ આપી છે.
તો આ લહેરને માણવાની, મોજ કરવાની, ધંધો કરતા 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 ધંધો કરવાની છૂટ, પાંચ પૈસા કમાવાની છૂટ. અત્યારે આપણે કળિયુગમાં આપણો જન્મ થયેલો છે, કળિયુગ એવો યુગ છે, પાંચ પૈસાની અત્યારે જરૂર છે, બધાને ખપશે અને જરૂર. અત્યારે તો પરમાત્મા ખૂબ આપે છે. અત્યારે તો પહેલાં તો કેટલી બધી કસોટીઓ સંતો કરતા, ગુરુમાં જ કરતા, અત્યારે કોઈની કસોટી કરવાની નહીં, સીધા આશીર્વાદ તમને આપી દે, સુખી રહ્યો, ભજન કરો, આનંદ કરો, એના સિવાય કાંઈ પણ નહીં, કોઈ કસોટી નહીં. આગળ તો કેટલી બધી કસોટીઓ સંતોની થયેલ છે અને બધા પારંગત ઉતરેલા, તમે ઇતિહાસો સાંભળેલા છે. અત્યારે કોઈ કોઈની કોઈ કસોટી નહીં કરે, એક જ કે બેટા અમે પાંચ બોધ આપી, ચોરી ચિંદારી દારૂ જુગાર મટા નાનાથી દૂર રહેજો, કોઈની નિંદા કોથળીમાં પડવું નહીં અને કોકની વાતમાં જવું નહીં, આપણું ભજન છોડવું નહીં, આમાં આપણે રહેવાનું, જગત ફેરે ભરી જવાનું, આવું બધું સમજાવે, આનંદ જ કરવાનું કે આપણે. તેમ છતાં જો આપણે ભજન ન કરી શકીએ, આપણી થોડી ભૂલ થાય, અને ભૂલવું ન જોઈએ, ભજન કરવું જોઈએ. બે ટેમ તો એને આરાહ કરવી જ જોઈએ. અમુકને આરાહ થાય ને એને કાંઈ સમજાતું નથી એટલે આરાહ થાય, આરાહ હવે ને થતું નથી બાપુ ભજન, એટલે હાવ આરું, એને કોઈ સમજ નથી, આ શબ્દની કિંમત ના સમજ્યા, આ શબ્દની ખબર ન પડી, એટલે ભજન ન કરી શકે તો પછી નરક તો છે, 84 લાખ તો છે, એ કેટલું દુઃખ છે, આવું દુઃખ છે, એનું દુઃખ સંતોને થાય છે કે આવા જીવ જાશે, આમ આટલું સમજાયું, આટલા ઉજાગર કર્યા, આટલા ધોળ્યા, હજી જાશે, એટલે ધોળે છે, એટલે વળી વળીને સમજાવે છે. અને સત્સંગ ન મળે ને તો બેસી જાય છે, પરિપક્વ ન થાય, પાકી ન જાય ને ત્યાં સુધી બેસી જાય, પાકી જાય પછી ન બે, પાકી ગયો ને પછી ગમે તે ફરે, પછી હજારોને ભરે બે એનો સંગ ના લાગે, એનો સંગ લગાડે, એવો થઈ જાય ને ત્યાં સુધી આમાં રહેવાનું છે. એટલે આ વારંવાર ફરી ફરીને સત્સંગ આવા એટલે લઈ કે જાગો જાગો જાગો, અને જાગો છો ફરી જગાડીએ. બોલો સતગુરુદેવ કી જય, સનાતન ધર્મ કી જય, अपने अपने ગુરુ મહારાજ કી.